હેલો દોસ્તો, તો રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. અત્યારે વાગી ગયા છે 7:15 અને આપણી ગાડી અહીંયા તૈયાર પડી છે. ચા મૂક્યો છે, ચા પાકી ગઈ, લગભગ તો પાકી જ ગયો છે. જાય આ બાજુ અને કંઈક બનાવે શાંતિ, તો હવે એ બની જાય તો પછી આપણે થોડુંક કટક બટકમાં ઢેફલી થઈ રહી, તો હવે આપણે બીજું કંઈક બનાવવાનું થાય. હવે એ કંઈ મેળ આવે ને કંઈ ટાઈમ મળે તો અહીંયા જોઈએ. અને ચા ઓલરેડી આપણો અહીંયા પાકી ગયો, હમણાં પી લઈએ.
રામ રામ સીતારામ. હાલો તો તમે નાસ્તો કરવા. થોડોક ઓલો ફ્રૂટ સલાડ જેવું બનાવ્યું, હમણાં ઢેફલી થઈ રહી ને આને સવારમાં ખાવું જોઈએ. કેરાનું, ચીકુનું, કાજુનું, બદામનું ભૂકો નાખ્યો.
શાબાશ. તો
બનાવવાનું તો હું જ.
ફ્રૂટ સલાડ આપણું તૈયાર થઈ ગયું. ચીકુ ને કેરાને નાખે ને થોડોક પેટમાં ભાર થઈ જાય, કારણ કે ઢેફલિયું થઈ ગયું, તો હવે એ બનાવ્યું પછી તો હવે શાંતિ ટાઈમ મળે તો અહીંયા બનાવે ને.
ના, બનાવીએ તો ખરે, લોટ તો દરાવે આપણે.
હા, લોટ તો એક દી આપણે બધું દેખાડ્યું હતું ને કે દરાવે હવે આપણે.
હા, એટલે.
હાલો તો હવે આપણે વાટકો પહેલાં ગટગટાવી જાય, શાંતિ ડીશ હાસવે આવે આપણો, પછી ચા પાકી ગયો. થાય છે મોડું, 7:15 થઈ ગયા. દિવ્યેશભાઈ ઓલરેડી અત્યારમાં ઉઠી ગયા અને પરીક્ષા ટેસ્ટ લેવાય છે એટલે એ વાંચે અટાણે અમે. ચાલો 7:15 થઈ ગયા, જોઈ લો. ચાલો પહેલાં તો પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી અત્યારે થઈ ગયો છે 1:30, જે આપણો રેગ્યુલર ટાઈમ છે. આપણે ગામમાંથી કામ હતું એ પતાવીને પાછા ઘેર ભાગી આવ્યા. હવે આપણે જમવાનો ટાઈમ થાય છે તો જમી લઈએ અને શાંતિને પૂછીએ હું બનાવ્યું એ. લે શાંતિ તો સાંભળી આવે. શાંતિ, કામ ખાવાનું કર્યું?
શાક ને રોટલો, મગનો શાક બનાવ્યો ને રોટલો સંભારો ને બનાવ્યા.
કેવું? છાશ ને દહીં.
છાશ ને દહીં ને હવે ખાઈ લઈએ.
ચાલો તો મસ્ત મજાનું કઠોળનું શાક છે, ખાઈ પીએ લઈએ પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ફાઇનલી તો આપણે ખાઈ લીધો મસ્ત મજાનું. ખાઈને આરામ તો કરવો હતો, પણ હવે આજ અમે નક્કી કર્યું એક વસ્તુ બનાવવાનું, જે આગળના વિડીયોમાં તમને બતાવ્યું હતું ને કે અમે ઓલા દરાવી આવ્યા હે લોટ. તો શાંતિ કંઈક વસ્તુ બનાવીએ, તો મેં કીધું હું બનાવવાનું થાય, પણ એ હવે તૈયારી કરે છે. શાંતિ અહીંયા ગેસ ઉપર પાણી મૂક્યું અત્યારે તો પિંડિયા વાળે કે બીજું કંઈ કરે હવે હું બનાવે એ તો પછી જુઓ.
તો આપણે બનાવવાના હે પાપડ આજ.
પાપડ બનાવવા?
હા.
લે, મારું મોટું થતું હું મારા હાટું લાડવા બનાવે.
તારા હારું બનાવી દે તો થોડીક વાર લાગશે.
થોડીક વાર લાગશે.
હા, કઈ બે
ચાલો, એનો વિડીયો તો નોખો પાછો આપણે કન્ટિન્યુ બનાવવાનો થાય.
બધે ભેરું ભેરું તો ન થાય ને, એક પછી એક બનાવે આમાં.
સરસ, તો અટાણે પાપડ બનાવો એમ ને?
અટાણે પાપડ બનાવવા મીઠું નાખ્યું ને આપણે ખારો નાખી દઈએ.
ચાલો, તો અહીંયા પાણી ગરમ મૂક્યું છે, એની અંદર મીઠું નાખ્યું અને પાપડ માટે જે પાપડનો ખારો આવે એ શાંતિ નાખ્યો, એટલું પાણી મૂક્યું, એટલું મીઠું ખારો નાખ્યો એ શાંતિને ખબર હોય.
એમાં એને આપણે જઈએ એ પ્રમાણે નાખ્યા મેં તો કઈ એમાં અટકર કે ન હોય.
અંદાજે અંદાજે.
ને આ લોટ છે આપણો.
ફાઇનલી તો આ લોટ છે આપણો, એક જે કીધું હતું ને દરાવ્યો.
અડીદની દાળ ને ચોખા ને ઘઉં ત્રણેય મિક્સમાં દરાવ્યો. તો આજ શરૂઆત કરીએ. અવાર મોડું થઈ ગયું, નકર તો વહેલા પાપડ ચાલુ કરી દઈએ. અવાર મોડું થઈ ગયું આપણે.
તો આ લોટ કમ્પ્લીટ દરાયેલો છે આપણો. અમુક સ્પેશિયલ ચોખાના બનાવે, અમુક અડદના બનાવે, અમુક ઘઉંના બનાવે, અમે મિક્સમાં બનાવીએ.
હા, મિક્સમાં બનાવીએ. પાછા આપણે ઓલાય બનાવ્યું ઘઉંના પણ રોગા. આ પેલા લોટ દરાઈ ગયો તે આજ ટ્રાય કરી લઈએ.
સારું, હાલો તો થોડી થોડી તૈયારી કરે શાંતિ, પછી પાછો વિડીયો કન્ટિન્યુ કરીએ. તમને બધા પાપડની વિગતવાર ડિટેલ આપવામાં આવી છે.
તો આપણું આંધ્રણી થઈ ગયું હવે. ને આ છે મરીનો પાવડર. આપણે મરી નાખીએ તો અસર ન થાય કે લુખા ખાવાય છોકરાને તો એ ખાઈ હગે. ને અટાણે તો હિયારાનું મરી પણ હારા. તો આપણે મરી નાખી દઈએ ને આપણું આંધ્રણી ફૂલ થઈ ગયું હે. તો એમાં નાખ્યું આપણે લોટ. લોટ નાખી દીધો ને એમાં આપણે આ ખીસી બનાવીએ પાપડની. તો આગળ થઈ જશે. જોઈએ એ પ્રમાણે પાણી નખાય આમાં, જેવો આપણે રાખવો એવો લોટ. હું તો એમાં પાણી ભરે ન કરે એક એમાં જોઈએ એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું આમાં. હાલો, આપણી ખીસી તૈયાર થઈ ગઈ ને એમાં આપણે પાપડ વણે લઈએ. આપણે ખીસીને આપણે બધે તેલને લઈ લીધું ને તૈયાર થઈ ગયું આપણે. ને હવે આપણે કોથળી ઉપર વણી હું પાપડ. હજી પાપડની શરૂઆત નહોતી કરી એટલે કોથળી બનાવી.
બે પડ થઈ ગયા ને આપણો પાટલો ખીસીને ઢાંકે દીધું નકા ભૂરનો. એકવાર વધારે તેલ ભૂંગવું પડે, પછી તો ઓછું ભૂંગીએ તો હાલે. હજી શરૂઆત છે એટલે. આપણે પાપડ વણવા માંડીએ. આપણે જેવડા વણવા એવડા વણવાના જે સાઈડના. જેમાં મરી પણ દેખાય. ઠાવકો આપણે ઓલો ઘૂંટે નાખીએ તો ન વાંધો આવે, નકર આ ફાટે જાય. અડીદના રહ્યા ને ચોખા ને અડીદને ભેરા રહ્યા એટલે આપણે ચાલુ કરી દઈએ પાપડ. આપણે આ ડીસી હું પકતો કરી નાખીએ જેવડો થાય એવડો, ને પછી આપણે વેણને કરીએ. ને જો એને ડીસી થઈ જાય તો હાલે, એવું કંઈ નમ રે, વેણું ન મારવું પડે તો હાલે. આ તો હજી પહેલી વાર ટ્રાય છે એટલે લોટમાં હજી ન ખીસીમાં પરબારો આપણો મેળ આવે, નકર હું તો અહીંયા જ વાણા ડીસી હું જ આખો પાપડ વેણું મારા જ નહીં. અડધો પાપડમાં ઓલે ડીસી હું બને જાય ને અડધો આણી. ખીસી જરા કે કડક થઈ ગઈ એટલે જે ઢીલી ખીસી હોય ને એ ઘાઈ ઘા પાપડ બને જાય ડીશમાં ને ડીશમાં જ ખાલી. આપણે વેણું ન આવે. આપણો પાપડ વણાઈ ગયો ને હુકવે નાખીએ. હુકવવામાં એમાં તો હેલું જ હોય, કોથરી હોય એટલે ન વાંધો આવે. આપણે આસો કરવો હોય તો હાલે કોથરીમાં.
તો ફાઇનલી પાપડની શરૂઆત થઈ ગઈ. એક પાપડ વણાઈ ગયો અહીંયા, આ રીતના હૂકવો છે ને તે બીજાની તૈયારી કરે છે. અને ખીસીને બાકી એટલી ખીસી બનાવી તો એટલાના આપણે પાપડ બનાવવાના થાય. મરીનો ભૂકો નાખ્યો એમાં, એટલે આ રીતના દેખાય. જોઈ લો, મરી આમાં દેખાય તમને, ખીસીમાં તો નહીં દેખાય.
ખીસીમાં ન દેખાય, વણ્યા પછી આપણે ખબર પડે દેખાય.
તો પાપડ આછો થાય ને એટલે એમાં દેખાવાના જ છે.
જો આ પાપડ ડીસી જ ઓલો થઈ જાય, જેવડો કરવો એવડો થાય ડીસી પણ આપણે.
સાઈઝ નાના મોટી થઈ શકે.
હા, ગમે એ થઈ. તો દિવ્યેશ આવે ની અરખા હે કે મારી મમ્મી પાપડ બનાવ્યા છે. દિવ્યેશ તો હે નહીં ને, કાંઈ ખીસી બહુ ભાવે ગરમ ગરમ, તો ખીસી પણ ખાય.
તો આપણો પાપડ બીજો થઈ ગયો. આ વેણવાની મદદ વિનાનો કર્યો.
જોઈ લ્યો, વેલણું માર્યા વગરનો ગોળ આકાર આપી દીધો શાંતિએ.
આમાં વેણ એ તમે કીધું હજી તો શરૂઆત છે, નકો આવી રીતના જ હું તો વેણો મારા ને એને જ પાપડ વણે.
વેલણા વગરના ગોળ કરી નાખે.
તો ટાણે પાપડ બનાવી લઈએ, પછી આપણે હંસે બેસ્યું. હજે તો ખાવાના ઠામી પડ્યા હસતા ખીસીના ને બધા ભેરા વિસરાઈ જાય આપણે ઠામ, તો એ સારું છે
ચાલો તો હવે પાપડ ચાલુ થઈ ગયા આપણે.
ને. થોડા થોડા વણ્યું,
શાંતિ પાપડ વણે લઈએ, પછી પાછો વિડીયો કન્ટિન્યુ કરીએ.
થોડા આપણા પાપડ વણાઈ ગયા ને હવે પૂરા થઈ ગયા. એટલા જ વણ્યા, થોડાક જ. શરૂઆત હતી એટલે થોડાક જ વણ્યા ને અહીં પણ થોડા થોડા વણ્યું ને ખાતા જાય હું જે હે પૂરતા. પાછા વારે આપણે વણ્યું ઘઉંના કે ચોખાના કે ગમે એવાના બીજાના.
સામે વિસરાઈ ગયા અહીંયા.
ને ઠામી વિસરાઈ ગયા, પાપડ વણાઈ ગયા. હવે કરવા આપણે હંસે બેહવાનું હે, કાપડું ઓવરલોક કરવું.
ચાલો તો ફાઇનલી શાંતિને હવે હંસે બેસવાનું છે. પાપડનું કામ પૂરું થયું અને અત્યારે વાગી ગયા છે ઓલરેડી 4માં 10 મિનિટની વાર છે જાજી વાર ને. એટલે હવે આપણો ટાઈમ થાય છે ગામમાં જવાનો. અને 2:30 વાગ્યાને લગભગ શાંતિ બેઠી હતી, તો 3:30 પૂરા થયા, 3:45 પછી ઠામ વિસર્યા ને એવું બધું કામ કર્યું. કા શાંતિ?
હા, આપણે વણવામાં વાર લાગે, એકલા હોય એટલે. બે જણી હોય તો ન વાંધો આવે.
બીજા પાપડ હાટું કોથળી તૈયાર કરે શાંતિ પાસે.
બે કોથરી હોય તો એક ખોવાય તો એક હાલે ને.
પાછા પાપડ વણવા જોઈએ. આ વખતે ઘઉંના બનાવી લઉં, ઘઉંના ચોખાના જેવો મેળી.
આજ ફેર ઘઉંના ચોખાના જે બનાવવાનું જે ભાવે એ ત્યારે ગમે ત્યારે તો ચાલ.
તો હવે જોઈ લો અમારે દિવ્યેશનું કામ જોઈ લે, મસ્ત મજાનો આરીહો બનાવ્યો છે.
કાલે મને તો ખબર નહોતા, નહીં તો મા કે હું કાં છે તો એ બનાવીને દેખાડ્યું મને.
જોવો કેવો હતો ને કેવો કરી નાખ્યો. આ વસ્તુ એની રૂ હતો ને,
હા, રૂ.
રૂમાંથી આ કલરવાળું કરી અહીંયા ચોંટાડ્યું. ચોંટાડવામાં ફેવિક્વિકનો તો ઉપયોગ નથી કર્યો. કેવાથી ચોંટાડ, થર્મોકોલનો કંઈક બનાવીને એનાથી ચોંટાડ્યો છે. જો મસ્ત ડિઝાઇનવાળો બનાવી દીધો. હે,
યુટ્યુબમાંથી જોવે ને કંઈક પણ એ બનાવતો તો કાં બનાવતો હોય એમાં જોવે.
યુટ્યુબમાંથી જોવે ને કંઈક બનાવ્યું તો જોઈએ આ રીતે કલરવાળો કરી દીધો અમારો, મજા દીધો. ફાઇનલી તો હાલો વાગી ગયા છે 4. હવે આપણે જવાનું થાય છે ગામમાં મોડું. ચાલો પછી હવે કન્ટિન્યુ કરીશું.
આપણી કોથળી.
તો ફાઇનલી વાગી ગયા છે અત્યારે 9 અને આપણે આવી ગયા ઘરે ગામમાંથી, કારણ કે ગામમાં થોડુંક કામ હતું એટલે પછી ત્યાં કંઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહોતો. ત્યારે થઈ ગયા છે હવે 9, એટલે આપણે ખાવાનું થાય છે મોડું. ચાલો તો હવે આપણે ખાઈ લઈએ. જમવામાં અમારે શું છે જો બતાવું તમને.
મસ્ત ભૂંગળા છે, રીંગણા બટાટાનું શાક છે, દૂધ છે, સંભારો છે, મરચું અને રોટલી અને છાશની બોટલ અહીંયા પડી છે. આ બધું છે જમવામાં આપણે. ચાલો તો હવે આપણે જમી લઈએ. એની સાથે જ આપણે આજનો વિલોગ અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો, ટાટા, બાય બાય.